મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. આજે તમારી સમક્ષ એક યુનિક આર્ટિકલ લાવ્યા છીએ, જે ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં ટોટલ ચાર કલર ઓપ્શનમાં સાડી રહેવાની છે. આ તમે જોઈ શકો છો, બ્લુ કલર વિથ તમને અંદર જેકાર્ડની ડિઝાઇન અને નીચે કસબ જરીનો બોર્ડર બેલ્ટ મળી જવાનો છે. એક આવશે બ્લુ કલર, એક આવશે બીટ કલર, એક આવશે રાણી અને લાસ્ટનો એક પીસ આપણે ઓપન કરીને જોવાના છીએ, જે છે રામા મોરપીચ કલર. મિત્રો, ગાળા બોર્ડરમાં જેમને લો બજેટમાં સાડી લેવી છે ને, એમની માટે બેસ્ટ વસ્તુ આવી ગઈ છે. આ તમે જો, એકદમ છેડા ટાઈપનો પલ્લુ રહેવાનો છે. તમને લટકણ પણ સાથે મળી જવાના છે. નીચેની બોર્ડર બેલ્ટ તમે જો, એકદમ યુનિક રહેવાની છે. કસબ જરીને આખી બોર્ડર રહેવાની છે. અંદર તમને આખો વાડીવેલા ટાઈપની 3D design મળી જવાની છે. બ્લાઉઝ પીસની વાત કરીએ ને તો બ્લાઉઝમાં તમને સ્લીવનો બેલ્ટ અને બેકનો બેલ્ટ બંને મળી જવાના છે. તમારે નાના મોટા પ્રસંગમાં કે કોઈને ગિફ્ટમાં દેવા માટે ભાઈ સાડી લેવી છે ને, તો એકદમ યુનિક આર્ટિકલ છે આ તમારી માટે. આ તમે જોઈ શકો છો, એનું બ્લાઉઝ પીસ રહેવાનું છે, જેમાં તમને ઝીણી બુટ્ટી મળી જવાની છે, કસબ જરીની બોર્ડર અને બેકમાં નાનો બેલ્ટ મળી જવાનો છે. આવું જ નવું કલેક્શન રોજે કુમુદ સાડી તમારી માટે પહેલા લઈને આવે છે, તો એકવાર અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.